iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. રાજકોટના ઉપલેટામાં યોજાયેલ ગણપતિ મહોત્સવમાં સામેલ થવા રાજકોટ ગ્રામ્ય જિલ્લાના નવનિયુક્ત પોલીસ અધિક્ષક વિજયસિંહ ગુર્જર અને ધોરાજીના એ.એસ.પી. સિમરન ભારદ્વાજ ઉપલેટા પહોંચ્યા. ઉપલેટાના નવયુગ ચોકમાં આરતી ઉતારી તેમજ દરબારગઢ ખાતેના ગણેશ ઉત્સવમાં હાજરી આપી ગણપતિ દાદાના દર્શન કરી શીશ નમાવી આશીર્વાદ લીધા. રાજકોટ જિલ્લાના નવા પોલીસ અધિક્ષકનું ઉપલેટાના મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા નવયુગ ચોક ખાતે સાલ પુષ્પગુચ્છથી સ્વાગત અને અભિવાદન કરવામાં આવ્યું. રાજકોટના ઉપલેટામાં યોજાયેલ ગણપતિ મહોત્સવમાં સામેલ થવા રાજકોટ ગ્રામ્ય જિલ્લાના નવનિયુક્ત પોલીસ અધિક્ષક વિજયસિંહ ગુર્જર અને ધોરાજીના એ.એસ.પી. સિમરન ભારદ્વાજ ઉપલેટા પહોંચ્યા. રાજુ ચૌહાણ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઉપલેટા.